અહીંયા આપણે આવી ગયા છીએ ઉપર સાડીના શોપમાં.
હો હો.
અમારી પાસે અઢળક આઈટમ છે. જેમ કે બ્રાસો, સિલ્ક, દાંડિયા રાસ, ગજ્જી, પાવડર સાડી, દરેક વેરાયટી અહીંયા મળી જાય. ચોલીમાં અઢળક વસ્તુ, અઢળક ખજાનો છે. જો, આ બધી ચોલીની આઈટમ છે. આ જુઓ તમે. માંગો એ બધા કલર અહીંયા ઉપલબ્ધ છે. જોઈ, આ દરેક વસ્તુ, દરેક કલર, અવરનવી આઈટમ જે જોઈ તે ઉપલબ્ધ છે. હા, અહીંયા આપણી પાસે 1500 થી માંડી અને 20,000 લગીની ચોલીમાં રેન્જ છે.
હા હા શું વાત છે, વાહ!
અને સાડીમાં આપણી પાસે 200 રૂપિયાથી માંડી અને 6-7 હજાર રૂપિયા લગીની રેન્જ છે.
હા, બરોબર.
બરોબર, એમાં ટોટલ વેરાયટી આવી ગઈ: બનારસી, પાવડર, સિલ્ક, બ્રાસો, ગજી કાપડમાં.
હા હા
ઈ ઉપરાંત પાનેતર તો ખરા જ. જો, આપણી માટે કોઈ પણ પ્રકારના આ ટાઈપના વ્હાઈટ જોઈએ તો મળી જાય.
હા હા
કલરમાં જોઈએ તો મળી જાય. આમાં અવારનવાર લગભગ આપણી પાસે 15 આઈટમ છે પાનેતરમાં પણ. ચાલો, હવે મારી સાથે ઉપર તમને કટલેરી આઈટમમાં બતાવું.
સરસ. આ આખો મોલ સાડીનો છે. આમાં બધી પ્રકારની સાડીની વેરાયટી તમને જોવા મળશે.
જોઈ, લગભગ પાછું છે. એ ત્યાં નીચે પથરાયેલી હતી.
આ બધી ચોલીની આઈટમો છે. ઓહો, ચોલી તો ધોમ છે.
હાલો, એક આ જોઈ લો. અત્યારે લગ્નની સિઝનની પ્રખ્યાત નકશી પલ્લુ.
આ મશીન નવી વેરાયટી.
નકશી પલ્લુ, દાંડિયા રાસવાળી.
ઓહો.
આ બનારસી. આમાં એકમાં 10-10 કલર મળશે.
વાહ, એકમાં 10 કલર.
10 કલર.
વાહ.
જે ચોટીલામાં ક્યાંય નહીં હોય.
હા હા વાહ.
બનારસી.
બનારસી સાડી.
આ જેકાર્ડમાં આવશે.
હા હા બરોબર.
મોર પલ્લુ. આમાં લગડી પટ્ટો આવે. એક કેરી આવે, ચાર ડિઝાઇન આવશે, નવ કલર આવશે. આ બાંધણીની છે, આમાં સાત કલર આવશે. આ પાનેતર છે. આ ચંદેરી છે, જેકાર્ડ ઉપર આવશે.
બરાબર, સરસ લ્યો. તો જોઈ લો મિત્રો, જેવી જોવી તેવી સાડી બધી પ્રકારની રેન્જમાં, જેવી જેવી રેન્જમાં જોવી તેવી મળી રહી છે.